savarkundla લીલિયામાં ભાજપનો શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાયો. અમૃતવેલ ખાતે ભાજપનો શક્તિ કેન્દ્ર પ્રશિક્ષણ વર્ગ સંપન્ન. ગુજરાત પ્રદેશની સૂચના છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા savarkundla લીલિયા વિધાનસભાના શક્તિ કેન્દ્ર સંયોજકો માટે એક વિશેષ પ્રશિક્ષણ વર્ગનું આયોજન અમૃતવેલ ગામે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કાર્યકર્તાઓના કૌશલ્યને નિખારવાનો અને સંગઠનને વધુ મજબૂત બનાવવાનો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, savarkundla લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, મહિલા મોરચાના મંત્રી શ્રીમતી ભાવનાબેન ગોંડલિયા, શ્રી દીપકભાઈ વઘાસિયા, શ્રી સાગરભાઈ સરવૈયા, શ્રી મહેન્દ્રભાઈ પનોત અને શ્રી શરદભાઈ પંડ્યા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા અને શહેરના પ્રમુખો, હોદ્દેદારો અને સંયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આજરોજ savarkundla લીલિયા વિધાનસભામાં શક્તિ કેન્દ્ર સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ આજ અમૃતવેલ મુકામે યોજાયો હતો. આ પ્રશિક્ષણ વર્ગમાં savarkundla શહેર, savarkundla તાલુકા અને લીલિયા તાલુકાના તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોના આજે એક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જુદા જુદા વક્તાઓએ પરિચય આપી અને દરેક શક્તિ કેન્દ્રના સંયોજકોને પોતાની ભૂમિકા શું છે એ વિશે સમજાવ્યું હતું. આ આખા દિવસના પ્રશિક્ષણ વર્ગમાં તમામ શિક્ષણાર્થીઓએ આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો અને તમામ માહિતીઓ એકઠી કરી હતી. અંતમાં તમામ લોકોએ ચર્ચાઓ કરી હતી અને પોતાના પ્રશ્નો જે લગતા, બૂથને લગતા કે શહેરને લગતા અથવા તો તાલુકાને લગતા પ્રશ્નોની પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી અને તે પ્રશ્નોના જવાબ સત્રના વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા હતા. અંતે આ આખા દિવસનો સત્ર પૂર્ણ કરી અને તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોએ ખૂબ સરસ રીતે આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો.